ઉપલેટા LIC અને ઉપલેટા ખાતે મામલદાર કચેરી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટા LIC અને ઉપલેટા ખાતે મામલદાર કચેરી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું દેશના સન્માનનીય વડાપ્રધાન સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024 ના રોજ વીમા સખી યોજના નો શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓની આત્માને પર બનાવવા માટે આખા પ્રયત્ન કરવામાં આવ્યા છે તેના ભાગરૂપે આજરોજ ઉપલેટા તાલુકા મામલદાર કચેરી એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજનાના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાના શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજરોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આપી આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને

તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની વાર જાણકારી આ બેનોને આપવામાં આવી છે આ યોજનામાં જોડાતા બેનોને સતકાર શ્રી દ્વારા દર મહિને સ્ટાઈપન્ડ પણ આપવામાં આવશે ખૂબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનાર આજે આયોજન કરવામાં આવ્યું નમસ્તે હું ગિરીશ કુમાર ગોહિલ બ્રાન્ચ મેનેજર ઉપલેટા એલઆઇસી આજે ઉપલેટા ખાતે ઉપલેટાના નાયબ ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઈસીના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા વીમા શક્તિ કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસીના વિકાસ અધિકારી મિત્રો અને એલઆઈસીના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી આ યોજના નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય એ બહેનો એલ ઉપલેટા શાખા કે જે શહીદ ભગતસિંહ ચોક માં ત્રીજા માળે આવેલી છે ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો બ્રાન્ચ મેનેજર સાહેબનો સંપર્ક કરી શકે છે જય હિન્દ મારું નામ લલિતભાઈ ચુડાસમા છે હું બ્રાન્ચ મેનેજર ધોરાજી અધિકારી તરીકે કાર્યરત છું આજ રોજ મુકામે આપણે જે બીમા સખી યોજના છે વિશે લોકોમાં જાગૃતિ કેળવાય અને ખાસ કરીને મહિલાઓને રોજગારી મળે એ હેતુથી આપણે એકત્રિત થયા છીએ બીમા સખી યોજના એ બેઝિકલી સ્ટાઈપ બેઝ યોજના છે કે જેમાં પ્રથમ વર્ષે દર મહિને સાત હજાર રૂપિયા બીજા વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજા નોકરી ન કરતા હોય જેનું પીએફ ના કપાતો હોય એવી કોઈ પણ ગૃહિણી અઢાર થી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે એમાં સિમ્પલ એક આઈઆરડીએ પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આ યોજનામાં જોડાઈ અને પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે આ યોજનામાં ખાસ અપીલ છે કે અઢાર થી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય અને જેનું પીએફ ના કપાતું હોય એવી બેનોને જોડાવવા ખાસ હું અપીલ કરું છું માનની શ્રી દ્વારા પહેલ કરવામાં આવેલી છે ધન્યવાદ થેન્ક યુ